Laksh News, એક નજર, એક લક્ષ્ય.
તરણેતરના મેળામાં સૌ પ્રથમ વખત યોજાઈ ગ્રામીણ પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન. છત્રી સજાવટ, પારંપરિક ભરતગૂંથણ, લોકગીત, લોકવાર્તા, ભજન, દુહા છંદ, ભવાઈ સહિતની ચોવીસ સ્પર્ધા ત્રણ દિવસમાં યોજાશે. આજે પ્રથમ દિવસે વિવિધ સ્પર્ધા યોજવામાં આવી. આપણી લોક સંસ્કૃતિને ઉજાગર કરવા માટે તેમજ જિલ્લાના સ્થાનિક કલાકારોને પ્રોત્સાહન મળે તે માટે કરવામાં આવ્યું છે આયોજન. મેળાના ત્રણ દિવસ દરમિયાન રોજ અલગ અલગ સ્પર્ધા યોજાશે. સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોમાં પ્રથમ ત્રણ નંબરના વિજેતાને પ્રમાણપત્ર, શિલ્ડ તેમજ રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવશે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને કમિશનર શ્રી, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર દ્વારા આ વર્ષે તરણેતરના મેળામાં પ્રથમ ગ્રામીણ પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, સુરેન્દ્રનગર દ્વારા પરંપરાગત વેશભૂષા ભાઈઓ, પરંપરાગત વેશભૂષા બહેનો, છત્રી સજાવટ, પારંપરિક ભરતગૂંથણ, લોકગીત, લોકવાર્તા, ભજન, દુહા છંદ, ડાક ડમરૂ ગાયન સાથે વાંસળી સિંગલ, પાવા જોડિયા પાવા, એકપાત્રીય અભિનય, ઐતિહાસિક ધાર્મિક પાત્રો, રાવણ હથ્થો ગાયન સાથે રાસ, શહેરી ગ્રામ્ય ભવાઈ, બહુરૂપી હુડો રાસ, લોકનૃત્ય, મુરલી શરણાઈ, એકલ નૃત્ય, લાકડી ફેરવવી, ઢોલ જેવી વિવિધ સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન તરણેતરના મેળામાં કરવામાં આવ્યું છે. આજે પહેલા દિવસે ડાક ડમરૂ, વાંસળી વાદક, ઢોલ જેવી વિવિધ રમતો યોજાઈ, જેમાં લોકો મોટી સંખ્યામાં વિવિધ સ્પર્ધામાં જોડાયા હતા. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
આ વર્ષે આ વિશ્વવિખ્યાત તરણેતરના ભાતીગળ મેળામાં પ્રથમવાર કુલ છવ્વીસ આપણી જે વિસરાતી જતી સંસ્કૃતિ છે એની ભાતીગળ આપણો સંસ્કૃતિ જળવાઈ રહે, આપણો વારસો જળવાઈ રહે એના માટેની કુલ છવ્વીસ સ્પર્ધાઓ અમે આ વખતે પ્રથમવાર યોજવા જઈ રહ્યા છીએ. સ્પર્ધકો તરફથી ખૂબ જ સારો પ્રતિભાવ મળી રહ્યો છે. પ્રથમ દિવસે અમે આઠ સ્પર્ધાઓ યોજીશું જે વાદનની છે. આવતીકાલે આઠ સ્પર્ધાઓ છે એ ગાયનની છે અને પરમ દિવસે જે ત્રણ આઠ સ્પર્ધાઓ છે એ રાસ, છત્રી સજાવટ, વેશભૂષા એવી કુલ આઠ સ્પર્ધાઓ છે. આ ઉપરાંત શ્રેષ્ઠ રાવટી અને શ્રેષ્ઠ ખેલૈયાનો પણ આ વર્ષે અમે પુરસ્કાર આપશું. પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતા થશે એને શિલ્ડ, પ્રમાણપત્ર અને રોકડ ઇનામ આપી અને એમને અમે પ્રોત્સાહિત કરશું, જેથી આપણો આ ખરેખર તરણેતરનો ભાતીગળ મેળો છે એની ભાતીગળ સંસ્કૃતિ જળવાઈ રહે એ જ અમારો અને સરકારનો એ ઉદ્દેશ્ય છે. આ ઉપરાંત આ મેળામાં આ વર્ષે સુરેન્દ્રનગર જિલ્લાના જેટલા પણ રાવણ હથ્થાના કલાકાર છે, આશરે પાંત્રીસ જેટલા, એ અમે ત્રણ દિવસ મેળામાં ફરતા રહેશે અને એમનું કલાનું પ્રદર્શન કરશે. જોડિયા પાવા, સિંગલ પાવા, મોરલી, બાંસુરી આ લોકો પણ આવ્યા છે. આ ઉપરાંત પપેટના શો અને બહુરૂપીના શો એ પણ અમે પ્રથમવાર આ વખતે આયોજન કર્યું છે. તો ત્રણ દિવસ સુધી આ તમામ કલાકારો એમની કલા પીરસશે આ તરણેતરના મેળામાં. આ એક સરકારનો આ વર્ષનો નવો અભિગમ છે, એને ખૂબ જ લોકો તરફથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
હા, મારું નામ છે કિશનભાઈ. વાંસળી વગાડું છું, પાવો વગાડું છું. અને આ લોક તરણેતર લોક મેળાના અંદર અમે જ્યારે નાના નાના હતા ત્યારે આવતા હતી અને અમે પાવાની ખરીદી કરતા હતી ને અમે પાવા શીખ્યા, વાંસળી શીખ્યા વગાડતા વગાડતા. તો હવે હવે સરકાર તરફથી અમને આવો આ લાભ મળ્યો છે પ્લેટફોર્મ, તો એમનો ખૂબ ખૂબ આભાર કે અમને આ પ્લેટફોર્મ મળ્યો છે ને આ વાંસળી વગાડીને આમાંથી આ રોજ કારણ રોજ ગુજરાન મારું ચાલે છે. અહીંયા શેણાઈ વગાડે છે, પછી પાવો હરીફાઈ હોય, ઢોલની હોય, પછી આથા રાવણ હોય, સંત ધુવા હોય, હરેક વસ્તુ અહીંયા આપણે કલાકારનું ડાક ડમર હોય, બધું હોય. અહીંયા આપણે આયોજન વર્ષો આખા ગુજરાતમાં, ગુજરાત લેવલના અંદર ફર્સ્ટ નંબર મેળો આપણો આ તરણેતરનો થાય છે આખા ગુજરાતમાં, વર્લ્ડના અંદર.